તો આ છે બીએમડબલ્યુ એક્સ વન જીજે સિક્સનું પાર્સિંગ છે, યંગસ્ટરની પહેલી પસંદ. તો ભાનાભાઈ, કયું મોડેલ છે?
બે હજાર તેરની છે.
શું પ્રાઇસ છે આની?
આની પ્રાઇસ છે સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
સાત લાખ પંચોતેર હજાર. વિડીયોના માધ્યમથી આવશે તો કેટલું ડિસ્કાઉન્ટ કરી દેશો?
સાત લાખ ને પચાસ હજાર રૂપિયા.
સાત લાખ પચાસ હજાર રૂપિયા. લોન તો આમાં થઈ નહીં શકે, જૂનું મોડેલ છે એટલે આમાં લોન નહીં થાય. સાત લાખ પચાસ હજાર રૂપિયા તો તમારે કેશ લઈને આવવાના છે. તો મિત્રો, હું ફરીથી એક વખત આવી ગયો છું, હા, ફરીથી એક વખત એકતા ઓટો કન્સલ્ટની મુલાકાતે, જે આવેલું છે સામરખા ચોકડી, ભાલેજ રોડ, આનંદ મેરેજ હોલની બાજુમાં. તો આજે આપણે અહીં આગળ પ્રીમિયમ કલેક્શન છે, જેવી કે બીએમડબલ્યુ છે, એસયુવી છે, ઇનોવા છે, એવી અલગ અલગ કારનું કલેક્શન જોવાના છે. તો ચલો, આજે આપણે એકતા ઓટો કન્સલ્ટના ઓનરની મુલાકાત કરીને તમને અલગ અલગ કારનું કલેક્શન બતાવ. આ છે વિટારા બ્રેઝા, જીજે સોળનું પાર્સિંગ છે, વ્હાઇટ કલરમાં, ઝેડડીઆઈ. તો ભાનાભાઈ, આની ડિટેલ આપો હવે.
બે હજાર ઓગણીસની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
બે હજાર ઓગણીસ, ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ. શું પ્રાઇસ મૂકી છે આની?
આઠ લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
આઠ લાખ પંચોતેર હજાર. વિડીયોના માધ્યમથી આવશો તો શું ડિસ્કાઉન્ટ કરી દેશો?
આઠ લાખ ને પચાસ હજાર રૂપિયા તમારા વિડીયોના માધ્યમથી આપી દઈશું આપણે.
વિડીયોના માધ્યમથી આવશો તો આઠ લાખ ને પચાસ હજાર, માત્ર ને માત્ર આઠ લાખ પચાસ હજાર રૂપિયા. કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે આમાં?
આમાં બી લાખની આજુ અ, દોઢ લાખની સમથિંગ આવી શકે.
એક લાખથી એક લાખ પચાસ હજાર સુધીનું ડાઉન પેમેન્ટ આવી શકે છે. તમારું સિબિલ સારું હશે, તમારું ડોક્યુમેન્ટ સારા હશે તો તમને એંસીથી પંચ્યાસી ટકા, મેક્સિમમ નેવું ટકા સુધી પણ લોન થઈ શકશે. તો આ છે હોન્ડા સિટી, જીજે સિક્સનું પાર્સિંગ છે, સીએનજીમાં છે. આની શું પ્રાઇસ છે અને કયું મોડેલ છે?
બે હજાર અઢારની છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, પેટ્રોલ વિથ સીએનજી.
બે બે હજાર અઢારનું મોડેલ છે, ફર્સ્ટ ઓનર છે, full insurance, petrol with C N G છે. ઇન્ટેરિયરમાં સીટ કવર બી નવા નાખેલા છે, ટીપટોપ કન્ડિશન છે.
Sunroof without sun with sunroof.
With sunroof છે અને કલર બી તમે જોઈ શકો છો, કંપની કલર છે, કોઈ બહારથી કલર કરાવેલો એવું લાગતું નથી. ટાયર બી ચારે ચાર ટાયર નવા છે, વિથ મેગવ્હીલ સાથે છે. તો આની શું પ્રાઇસ છે?
સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
સાત લાખ પંચોતેર હજાર રૂપિયા. અમારા વિડીયોના અમારા દર્શકો આવશે તો અમે કેટલું તમે ડિસ્કાઉન્ટ આપશો?
સાત લાખ ને પચાસ હજાર રૂપિયા.
સાત લાખ પચાસ હજાર રૂપિયા. કેટલું ડાઉન પેમેન્ટ આવી શકે છે?
સી- અ, લાખથી દોઢ લાખ રૂપિયા.
લાખથી દોઢ લાખ રૂપિયા સુધી ડાઉન પેમેન્ટ આવી શકે છે. તમારું સિબિલ સારું હશે તો વધારે લોન થશે, સિબિલ થોડું ઓછું હશે તો એટલા ઓછી લોન થશે અહીંયા આગળ તમને. તો તમે એકતા ઓટો કન્સલ્ટ, જે એમનો કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં નીચે મેન્શન કરેલું છે, તો એક વખત એમને કોલ કરો, વધારે ડિટેલ એ તમને આપશે. એમની પાસે પ્રીમિયમમાં બી અલગ અલગ કાર છે, જેવી કે બીએમડબલ્યુ છે, એસયુવી છે, ઇનોવા છે, બ્રેઝા છે, ક્રેટા છે, એ અલગ અલગ બધા બહુ કલેક્શન છે એમની પાસે. તો નીચે આપેલો છે નંબર, એમનો કોન્ટેક્ટ કરો તો ભલે. તો આ છે ઇટિયોસની લીવા, જીજે સત્તરનું પાર્સિંગ છે, ટીપ ટોપ કન્ડિશન, ચારે ચાર મેગવ્હીલ, ઇન્ટેરિયર બી જોઈ શકો છો, અંદર સિસ્ટમ દરેક વસ્તુ ફૂલ ફૂલ ફિલ કરેલું છે, એકદમ મોડિફાઈ કરેલી કાર છે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે?
આ છે બે હજાર તેરની ઇટિયોસ છે. આની પ્રાઇસ, હા,
બે હજાર તેરનું મોડેલ છે અને શું પ્રાઇસ છે આની?
ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
ચાર લાખ પંચોતેર હજાર. કયો ઓનર છે આ?
ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ. કેટલી પ્રાઇસ છે આની?
ચાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
ચાર લાખ પંચોતેર હજાર રૂપિયા પ્રાઇસ છે. કેટલામાં આપી દેશો?
ચાર લાખ ને ચાલીસ હજાર રૂપિયા તમારા વિડીયોના માધ્યમથી આવશે તો.
વીડિયો બતાવીને તમે આવશો તો ચાર લાખ ને ચાલીસ હજારમાં મોડિફાઈ કરેલી ટીપટોપ કાર છે.
ચાલીસ હજાર.
ચારે ચાર મેગવ્હીલ નવા છે. કલર બી તમે જોઈ શકો, આખી મોડિફાઈ કરેલી છે. સીટ કવરથી માંડીને તમે અંદર મ્યુઝિક સિસ્ટમ બી પાવરફુલ નાખેલું છે. તો એક વખત એકતા ઓટો કન્સલ્ટમાં આ કાર જોવા મળશે, આવી તૈયાર બનાવેલી કાર. તો નીચે આપી દો છે નંબર, હમણાં જ કોન્ટેક્ટ કરો તમે એકતા ઓટો કન્સલ્ટનો. આ છે મહિન્દ્રાની ડબલ્યુ ઇલેવન, બે હજાર ઓગણીસનું મોડેલ છે, જીજે સિક્સનું પાર્સિંગ છે. તમે જોઈ રહ્યા છો વ્હાઇટ કલરમાં વિથ સનરૂફ. એનું ઇન્ટેરિયર બી નવા સીટ કવર છે, ઇન્ટેરિયરની કન્ડિશન બી સારી છે અને કલર પણ કંપની કલર છે, કોઈ બહારથી કોઈ કલર કરેલો નથી, કોઈ જગ્યાએ ટચિંગ છે નહીં. ચારે ચાર મેગવ્હીલ નવા છે, ટાયર પણ નવા છે. તો ભાનાભાઈ, આ કયું મોડેલ છે?
બે હજાર ઓગણીસની છે.
બે હજાર ઓગણીસનું મોડેલ છે. શું પ્રાઇસ છે આની?
બાર લાખ ને પચાસ હજાર રૂપિયા.
બાર લાખ પચાસ હજાર પ્રાઇસ છે. કયો ઓનર છે આ?
ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
ફર્સ્ટ ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, બાર લાખ પચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકી છે આની. તો ફાઇનલ પ્રાઇસ કહેશો આની?
બાર લાખ ને વીસ હજાર રૂપિયા.
બાર લાખ ને વીસ હજાર રૂપિયામાં તમને આ ડબલ્યુ ઇલેવન મળી જશે. તો તમે જોઈ શકો છો ઇન્ટેરિયર, એનું કન્ડિશન, બધી જ રીતે ટીપટોપ કાર છે. એ તમને માત્ર ને માત્ર એકતા ઓટો કન્સલ્ટમાં જ જોવા મળશે. તો મિત્રો, આ છે ગ્રે કલરમાં ઇનોવા ટાઈપ ટુ, જીજે વનનું પાર્સિંગ છે. એનું ઇન્ટેરિયર બી સારી કન્ડિશન છે, સીટ કવર પણ નવા છે, ચારે ચાર પણ ટાયર પણ નવા છે. તો ભાનાભાઈ, આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ છે સાત લાખ ને પંચોતેર હજાર રૂપિયા.
સાત લાખ પંચોતેર હજાર રૂપિયા. કયો ઓનર છે આ?
સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે.
સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. તો આને ફાઇનલ કેટલામાં આપી દેશો તમે?
સાત લાખ ને ત્રીસ હજાર રૂપિયા તમારા વિડીયોના માધ્યમથી આવશે તો.
આમાં લોન થઈ શકશે? લોન થઈ શકશે?
હા, થઈ શકશે.
કેટલા ટકા સુધી લોન થશે?
તમારે સિત્તેર ટકાની સમથિંગ લોન થઈ શકશે.
આમાં તમને સિત્તેર સિત્તેરથી એંસી ટકા સુધી લોન થઈ શકશે. અમારા વિડીયોના માધ્યમથી આવશો તો ભાનાભાઈ તમને સારું એવું ડિસ્કાઉન્ટ આપશે. નીચે નંબર આપી દીધો છે, એડ્રેસ પણ મેન્શન કરી દીધું છે. તો.